Friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો આપણો પ્રશ્ન જોઈએ તો 1979, 1979માં કયો ડેમ તૂટવાથી ગુજરાતમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી? તો ભાઈ, યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય ભાઈ. 1979, 1979ની સાલમાં જે મચ્છુ ડેમ છે, વાલા મિત્રો, યાદ રાખજો, મચ્છુ ડેમ જે મચ્છુ નદી ઉપર આવેલો છે મોરબી મુકામે, તો આ મચ્છુ ડેમ તૂટવાથી ભાઈ એક મોટી હોનારત સર્જાણી હતી ભાઈ. કેટલાય ગામડાઓ એમાં તણાઈ ગયા હતા અને મચ્છુ તારા વહેતા પાણી, મચ્છુ તારા વહેતા પાણી કરીને એક મૂવી પણ બની ગયું છે ભાઈ, ગુજરાતી મૂવી છે. તો એ પણ એક યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. આગળના પ્રશ્ન તરફ વધીએ તો મિત્રો, પાટણ, પાટણના પટોળા આમ તો પ્રખ્યાત છે, તમે જાણતા હશો ભાઈ. અણહિલપુર પાટણ, બરાબર. તો આ એ પણ એક યાદ રાખજોનું પ્રાચીન નામ. આ પાટણ છે એ કઈ નદી કિનારે વસેલું છે? તો આ પાટણ સરસ્વતી નદી કિનારે વસેલું શહેર છે ભાઈ. યાદ રાખજો, અણહિલપુર પાટણ કે અથવા પાટણ કે, બરાબર. તો એ પાટણ કઈ નદી કિનારે વસેલું શહેર છે ભાઈ? સરસ્વતી નદી કિનારે વસેલું શહેર છે. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું કયું નૃત્ય ખૂબ જ જાણીતું બન્યું છે? તો મિત્રો, બનાસકાંઠા અને એમાંય વાવ તાલુકો અને એમાંય ઠાકોરોનું નૃત્ય છે એ છે મેરાયો નૃત્ય. કયું ભાઈ? મેરાયો નૃત્ય ખૂબ જ અત્યારે પણ પ્રચલિત છે ભાઈ. મેરાયો નૃત્ય યાદ રાખજો ભાઈ. આવા જ સવાલો આવનારી કોઈ પણ તમારી એક્ઝામમાં પૂછાઈ શકે. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ તમારી અવશ્ય ને અવશ્ય કરજો ભાઈ. અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? મિત્રો, અંબાજી જે તીર્થધામ છે એ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો એ અરવલ્લી પર્વતમાળાનો એક ભાગ છે ભાઈ, અંબાજી તીર્થધામ, બરાબર. અંબાજીનો મેળો આમ તો તમને ખબર હશે ભાઈ, બરાબર, ભાદરવી પૂનમનો મેળો. તો આ અંબાજી જે તીર્થધામ છે એ અરવલ્લી પર્વતમાળાનો જ એક ભાગ છે. ચિત્ર વિચિત્રનો પારંપરિક, બરાબર, પારંપરિક આમ તો લોકમેળો નીચેનામાંથી કયા સ્થળે ભરાય છે? મિત્રો, ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય દ્વારા જે રોગ માટેની સારવાર કરવામાં આવી હતી એ ગુણભાખરી ખાતે, ગુણભાખરી ખાતે આ ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. પોળોના જંગલો ગુજરાતના કયા તાલુકામાં આવેલા છે? વિજયનગર, બરોબર. વિજયનગર તાલુકાનું હકીકતે નામ બીજું છે, કયું છે? તમારે મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું છે ભાઈ. તો આ પોળો જંગલો ગુજરાતના કયા તાલુકામાં આવેલા છે? વિજયનગર તાલુકામાં આવેલા છે. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક પૂછ્યું છે ભાઈ. તો અહીં મહીસાગર જિલ્લાનું મુખ્ય મથકનું નામ શું છે ભાઈ? લુણાવાડા છે. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથકનું નામ શું નામ રાખ્યું છે ભાઈ? લુણાવાડા આ નામ એનું રાખેલું છે ભાઈ. મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક છે. ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી છે અને જે અમદાવાદ ખાતે આવેલી છે ભાઈ. અહીંયા બે સવાલ આવી ગયા, અહીંયા બે સવાલ આવી ગયા વાલા મિત્રો. ભાઈ, ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી પૂછાય, એક માર્કમાં આવો સવાલ તમારી એક્ઝામમાં આવી શકે, બરાબર? તો ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી પૂછાય તો ગુજરાત યુનિવર્સિટી છે ક્યાં આવેલી છે? તો અમદાવાદ ખાતે આવેલી છે. આમ તો એ પણ એક આઈએમપી ક્વેશ્ચન કહી શકાય. મફત કાનૂની સેવા સત્તામંડળ, મફત કાનૂની સેવા સત્તામંડળની કચેરીનું વડું મથક ક્યાં આવેલું છે? તો મફત કાનૂની સેવા સત્તામંડળની કચેરીનું વડું મથક અમદાવાદ ખાતે આવેલું છે. Space Application Centre, Space Application Centre ક્યાં આવેલું છે? તો અમદાવાદ ખાતે સ્પેસ એપ્લિકેશન સેન્ટર કાર્યરત છે ભાઈ. સ્પેસ એપ્લિકેશન સેન્ટર ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તો સિવિલ હોસ્પિટલ. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ પૂછાય તો શું જવાબ આવે ભાઈ? સિવિલ હોસ્પિટલ સાચો જવાબ આવે છે. અટીરા, અટીરાનું ફૂલ ફોર્મ યાદ રાખજો ભાઈ, Ahmedabad Textile Industries Research Association, બરોબર? ફરીવાર અટીરાનું ફૂલ ફોર્મ વારંવાર પૂછાઈ ગયું છે. પહેલાં તો અટીરા સંસ્થા આવેલી ક્યાં છે? તો અટીરા સંસ્થા અમદાવાદમાં આવેલી છે. અટીરાનું full form Ahmedabad Textile Industries Research Association, બરોબર? એ પણ એક યાદ રાખજો ભાઈ. ઝૂલતા મિનારા, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો અમદાવાદના કાળુપુર વિસ્તારમાં ઝૂલતા મિનારા આવેલા છે ભાઈ. સ્થાપત્ય કલાનો એક ઉત્તમ નમૂનો કહી શકાય એ છે આ ઝૂલતા મિનારા, જે ક્યાં આવેલા છે ભાઈ? કાલુપુર અમદાવાદ ખાતે આવેલા છે. એનઆઈડી, એનઆઈડી ક્યાં આવેલી છે? તો ભાઈ, એનઆઈડી સંસ્થા છે એ અમદાવાદ ખાતે આવેલી છે, બરોબર. National Institution for Designing, NID સંસ્થા ક્યાં આવેલી છે? અમદાવાદ ખાતે આ સંસ્થા કાર્યરત છે. વાલીડા મિત્રો, યાદ રાખતા જજો. બને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને અવશ્યથી અવશ્ય મૂકજો. મોઢેરા ગુજરાતમાં વિશ્વ વારસાનું કયું સ્થળ આવેલું છે? ભાઈ, મોઢેરામાં બધાને ખબર છે કે આપણા વિશ્વ વારસાનું એક સ્થળ આવેલું છે અને એ સ્થળનું નામ છે ભાઈ સૂર્ય મંદિર, બરાબર. તો એ પણ એક યાદ રાખવા જેવો પ્રશ્ન કહી શકાય. મોઢેરા ગુજરાતમાં વિશ્વ વારસાનું કયું સ્થળ આવેલું છે? તો ભાઈ, મોઢેરામાં સૂર્ય મંદિર આવેલું છે. તમે બધા આ પ્રશ્નથી વાકેફ હશો. તારંગા, તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે? તો તારંગા પર્વત છે એ મહેસાણા, બરોબર, મેહોણા જ્યાં તમે કહો છો એ મહેસાણા જિલ્લામાં આવેલો છે. તારંગા પર્વત કયા જિલ્લામાં આવેલો છે ભાઈ? મહેસાણા જિલ્લામાં આવેલો છે. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે વસેલું છે? તો મોઢેરાનું સૂર્ય મંદિર પુષ્પાવતી નદી કિનારે વસેલું છે ભાઈ. કઈ નદી કિનારે? પુષ્પાવતી નદીના કિનારે આ મોઢેરાનું સૂર્ય મંદિર વસેલું છે. મોઢેરાનું સૂર્ય મંદિર યાદ રાખજો ભાઈ, પ્રશ્ન પૂછે સૂર્ય મંદિર ક્યાં આવેલું છે તો પણ તમારો જવાબ મોઢેરા જ હોવો જોઈએ. ગુજરાતની સાક્ષર ભૂમિ તરીકે શું પ્રખ્યાત છે? તો નડિયાદ, ખેડા જિલ્લાનું જે મુખ્ય મથક કહી શકાય તો એ નડિયાદ સાક્ષર ભૂમિ તરીકે ખૂબ જ અતિ પ્રખ્યાત છે ભાઈ. વણાક બોરીબંધ, વણાક બોરીબંધ ક્યાં આવેલો છે? તો મહી નદી કિનારે, બરાબર, મહી નદી ઉપર, સોરી મિત્રો, મહી નદી ઉપર અને ખેડા જિલ્લામાં આવેલો છે ભાઈ, બરાબર. વણાક બોરીબંધ મહી નદી પર અને ખેડા જિલ્લામાં આવેલો છે. મુહમ્મદાબાદ, મુહમ્મદાબાદ ક્યાં આવેલ છે? તો મુહમ્મદાબાદ ચાંપાનેર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? ચાંપાનેર ખાતે આવેલું છે. ત્યારબાદ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ ક્યાં આવેલ છે? નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું વડું મથક ક્યાં આવેલું છે? તો એ પણ આણંદ ખાતે આવેલું છે. અમૂલ ડેરીના સ્થાપક, અમૂલ ડેરી ભાઈ, અમૂલ, બરોબર, આપણી વાત થઈ ગઈ આપણે કે અમૂલ ડેરી ક્યાં આવેલી છે? આણંદ મુકામે આવેલી છે. તો આ અમૂલ ડેરીના સ્થાપક ત્રિભુવનદાસ પટેલ છે. કોણ છે ભાઈ? ત્રિભુવનદાસ પટેલ છે. Institute of Rural Management, Institute of Rural Management ક્યાં આવેલ કાર્યરત છે ભાઈ? તો આ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ આણંદ ખાતે કાર્યરત છે. Institute of Rural Management Anand ખાતે કાર્યરત છે. અમૂલનું ફૂલ ફોર્મ પૂછ્યું તો અમૂલનું ફૂલ ફોર્મ તમને બધાને આવડતું હશે. શું થાય ભાઈ અમૂલનું full form? Anand Milk Union Limited. ફરીવાર અમૂલનું ફૂલ ફોર્મ પૂછાય તો શું થાય છે અમૂલનું full form? Anand Milk Union Limited. આ વારંવાર પૂછાતો સવાલ છે. અમૂલના સ્થાપક પૂછાય તો ત્રિભુવનદાસ પટેલ છે. અમૂલ આવેલી ક્યાં છે? તો આણંદમાં આવેલી છે. દેશમાં દૂધ માટેનું પ્રથમ એટીએમ ક્યાં મૂકવામાં આવ્યું? તો આણંદ ખાતે મૂકવામાં આવ્યું. સહકારી ક્ષેત્રે સૌથી મોટી ડેરી પૂછાય, બરોબર, એશિયાની સહકારી ક્ષેત્રે સૌથી મોટી ડેરી કઈ છે આવો સવાલ પૂછાય તો એશિયાની સહકારી ધોરણે ચાલતી સૌથી મોટી ડેરી એટલે ભાઈ અમૂલ છે. અને અમૂલ ક્યાં આવેલું છે? આણંદમાં આવેલું છે. આણંદનું તમને વાત કરી દીધી છે મેં, બરોબર. ત્યાં નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું પણ મુખ્ય મથક આવેલું છે. અમૂલનું ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો વાલીડા મિત્રો, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ છે.